નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિસાવદર પોલીસ લાઈન ખાતે શિવ મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાયો. વિસાવદર આજે મહાશિવરાત્રિ પર્વ નિમિત્તે નવનિર્મિત ભગવાન શિવજીના મંદિરનું પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન આજરોજ વિસાવદર પોલીસ લાઇન પોલીસ પરિવાર દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં આજુબાજુના વિસ્તારના શિવ ભક્તો તેમજ સંતો મહંતો ઉપસ્થિત રહ્યા હતા. મંત્રોચ્ચાર સાથે શિવજીની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી. આ સમયે બહોળી સંખ્યામાં શિવ ભક્તો ઉપસ્થિત રહ્યા હતા. આજે શિવરાત્રિ જેવા પાવન પર્વ નિમિત્તે આ શિવાલયનું પ્રાણ પ્રતિષ્ઠાનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ રાત્રિના સમયે ભવ્ય લોક ડાયરાનું પણ આયોજન વિસાવદર પોલીસ લાઇન પોલીસ પરિવાર દ્વારા કરવામાં આવ્યું છે. ત્યારે આજુબાજુના તમામ શિવ ભક્તોને આ સંતવાણીનો લાભ લેવા અને નવનિર્મિત શિવાલયના દર્શન કરવા આથી જાહેર આમંત્રણ આપવામાં આવ્યું હતું. આવી રીતે આજે શિવ મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ સંપન્ન થયો હતો. Bureau report Bhanubhai Sansiya, Visavadar.
Visavadar police લાઇનમાં વિશ્વનાથ મહાદેવ મંદિરના મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠાનો કાર્યક્રમ હતો, જ્યાં વિસાવદરના દરેક આગેવાનો, માતાજીઓ બધા હાજર રહ્યા હતા અને સાંજે પ્રોગ્રામ રાખેલ છે.
પશ્યન્તિ પશ્યન્તિ યસ્યાસ્તન્ન સુરાસુરગણા.